તો રામ રામ બધાને, કેમ બધા મજામાં? માં જશો ભાઈ, તમે ભાઈ લોક ચાલુ કરી દે મામાના ઘરેથી. આપણા મામાના છોકરો ભાઈ રમે છે જો ફોનમાં. બાકી કંકોત્રી દેવા જવાને, જો આ રીતની ભાઈ કંકોત્રી છે, મામાના લગ્નની કંકોત્રી દેવા જવાની છે. મામાના છોકરા રમે છે ને આપણે ટાઈમ પાસ કરી. બાકી અંદર જે મનલી બધી છે એ વાતું ચીતું કરે છે. આપણે અહીંયા નથી જતા, એટલે આપણે બેઠા છે જાનું મુના, અંદર વાતું ચીતું થાય છે, હાઈ લેવલની, ઇન્ટરનેશનલ લેવલની વાતો થાય છે. ઓકે, તો ભાઈ અત્યારે અમે આવી ગયા કાર્ડ દેવા. તો એરિયા ભાઈ આ મામાના લગ્નના કંકોત્રી છે, એટલે આપણે કાર્ડ દેવા, કંકોત્રી દેવા તો આપણે આવી ગયા છે. અહીંયા ભાઈ આપણે જો માણકી ઊભી છે, જો કંકોત્રી આવી રહી. આવી રહી ભાઈ આ મામાને જૂનો બોલેરો. આના કંઈક દહક વર્ષ થઈ ગયા ભાઈ આ બોલેરાના, હજી હાલે છે આ બોલેરો, જોઈ લ્યો. તો ભાઈ ત્યાર પર તમારા ભાઈ હતો નવરો, તો આવી ગયો અગાસીએ. અગાસી આવી ગયો ભાઈ મામાના ઘરને. અને સામે ભાઈ ભાણવડ હાઈસ્કૂલ ચોક, અહીંયા સામે પરશુરામની સ્ટેચ્યુ છે. આ નીચે ભાઈ છોકરા રમે, જો તમને દેખાડું. જો ભાઈ માનું આવી રહી, જો આ છોકરા થપોદા રમે છે, જો આ રમે. એ બધા રમવા દે ને આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ભાઈ ભાઈ આખો જંગલ બનાવી રાખ્યું છે. આ નીચે છે આપણા મામાનું ઘર આવી રહ્યું. અને તમારા ભાઈ આ ઉપર આવી, હા એક ઉપર આવી એટલે આખું ગામ ઉપર આવી, એટલે મારે હેઠે ઉતરવું જોઈએ. જો આવ્યો ને તો ભાઈ ત્યાર પર તમારા ભાઈ નવરો હતો, નીચે આવી ગયા હતા મહેમાન. અને તમારા ભાઈને ભાઈ મોબાઈલ કામ હતું, એટલે તમારા ભાઈ એકલો ઉપર બેઠો છે. જો હોટલ લાઇટું બાઇટું ચાલુ છે, અને તમારા ભાઈ બેઠો છે એકલો. તો આ તમારા ભાઈ લંબાવી લાંબા ટટિયા કરીને અહીંયા હવે બેઠો બેઠો શાંતિ બેઠું રહેવાનું, કંઈ કામ હે નહીં. એટલે આપણે મામાને ઘેરે હું નવરા જોઈ ભાઈ આખો આખો દી આપણે. હવે આપણે મામાની બુગાટી તો નહીં, પણ આ બુગાટી કયો ને ભાઈ, બુગાટી લઈને નીકળી ગયા છે.
બુગાડી
બુગાટી બુગાટી ગાડી હે લે, હા મામા મામાને બુગાટી લઈને નીકળી ગયા હે.
એટલે એવું છે, મને ખબર નથી.
અંદર તમે ફીચર જાણી લે તો તમે ભાઈ હું કે બીએમડબલ્યુ લક્ઝરી મર્સિડીઝ ભૂલી જાઓ.
હા, અહીંયા વાહે પટેલ નીકનો સ્પ્રે પડ્યો છે.
હે ભાઈ અહીંયા સ્પ્રે હતા રાખ્યો આને તો.
આ એક છે,
આ મારી જ દુકાનેથી સ્પ્રે આવ્યો તો ભાઈ અહીંયા ખાલી કરી નાખ્યો.
આ બીજો છે.
હા આ ભાઈ પટેલનો સ્પ્રે હે, તો આપણે જ્યાં છાંટી લઈએ ને, આપ
છાંટવાનું નથી થતો.
આપણી પાસે આદિલ કાતરીનો તો હે, પણ તો એકવાર આ છાંટી લઈએ આપણે.
એની સુગંધ બહુ જોરદાર આવે છે. આદિલ કાદરીનું પણ કાંઈ ના આવે, એનો બાપ છે આદિલ કાદરીનો.
હાલો જોઈ લઈએ આપણે આ કેવું આવે. આ રહ્યું ભાઈ આ પટેલ નીક જે કહે મામા, એ આપણે એ રહ્યું હાથમાં આવી ગયું. આ આપણે ખોલી લીધું. આપણે એકવાર ઊંઘી લઈએ કેવું આવે. ઓકે,
બસ પછી હાજે હુવાય નહીં.
બીજાનું અંતર હે એટલે આપણે છાંટી જ લેવાનું હોય ભાઈ, મૂકવાનું નહીં જરાય. જો અંતર તો કે ઠીક ઠાક હે, પણ આપણે આદિલ કાદરી ના ભૂગે ભાઈ.
આદિલ કાદરીનો બાપ છે આ.
આ નાની ભાઈ હાયાબુ અલા સોરી બુગાટી, ઓકે હાયાબુસા તો આપણી પાસે હે. અને બુગાટી હલબલ હલબલ બહુ થાય. અને પાછળ જઈ લે ભાઈ બુગાટીમાં ડીકી જાઓ તમે, એક હજાર લીટરની આવે. અહીંથી તો તમે લાઈટ હાડી આવે તમને દેખાશે નહીં.
બહુ સારું કહેવાય.